નમસ્કાર ખેડૂત મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી Khedut guruji YouTube ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે પાક નિષ્ફળ સહાય ગુજરાતની અંદર બે હજાર પચીસમાં આપવામાં આવે છે, એ સહાય ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થશે અને એની અંદર શું શું નિયમો છે, તો એના વિશે આપણે આ વિડીયોમાં આજે વાત કરીશું, તો અંત સુધી બન્યા રહેજો. ઘણા ખેડૂત મિત્રોના એવા પ્રશ્નો હતા કે આ ઓનલાઈન ફોર્મ જે ખેડૂતોએ ભરાવી નાખ્યું છે તો એમના ખાતામાં પૈસા ક્યારે જમા થશે? તો મિત્રો, જેમ જેમ અરજીઓની ચકાસણી થતી રહેશે તેમ તેમ તાત્કાલિક ચૂકવણી કરવાનું શરૂ થઈ જશે. એનો મતલબ છે કે અરજીની જે તારીખ નક્કી કરેલી છે ગુજરાત સરકારે અઠ્યાવીસ ઓગણત્રીસ, એ તારીખ પૂર્ણ થશે ત્યારબાદ દરેક ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાના શરૂ થઈ જશે. એટલે કે હાલ જે વેરિફિકેશનની પ્રક્રિયા ચાલુ છે દરેક ખેડૂતોના ફોર્મ ભરવાના, એ જ્યારે પૂર્ણ થશે ત્યારે દરેક ખેડૂતોના ખાતામાં એક પછી એક પૈસા જમા થવાના શરૂ થઈ જશે. અને હવે વાત કરીએ કે આ જે ઓનલાઈન ફોર્મ ભર્યા પછી તમારા ખાતામાં પૈસા જમા કેવી રીતે થશે? તો મિત્રો, આ ચૂકવણી ડીબીટીની પદ્ધતિ દ્વારા કરવામાં આવશે, એટલે કે ડાયરેક્ટલી તમારા ખાતામાં સરકાર સીધા જ પૈસા નાખશે, વચ્ચે કોઈ દલાલો કે કોઈ પણના ખાતામાં આ પૈસા જમા થશે નહીં. એટલે કે સીધા તમારા ખાતામાં પીએફએમએસ રજિસ્ટ્રેશન દ્વારા તમારા ખાતામાં જમા થશે, એટલે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. અને હજી સુધી જે પણ ખેડૂત ભાઈઓએ આ યોજનાની અંદર ફોર્મ હજી સુધી ભરાવ્યું નથી, તો એ મિત્રોને છેલ્લી તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ નવેમ્બર છે, તો તાત્કાલિક વહેલી ધોરણે તમારી ગ્રામ પંચાયતમાં જઈ અથવા તો તમારી આજુબાજુ કોઈ ઈ ગ્રામ કેન્દ્ર હોય તો ત્યાં જઈને તમે આ ઓનલાઈન પ્રક્રિયા કરાવી દો, જેથી કરીને તમે આ યોજનાનો લાભ લેવા ચૂકી જશો નહીં. અને આ યોજનાની અંદર ઓનલાઈન પ્રક્રિયા કરાવવા માટે તમારી ગ્રામ પંચાયતમાં જે તમારા વીસી હોય છે એમને એક પણ રૂપિયાની ચૂકવણી કરવાની નથી. એટલે કે આ યોજનામાં તમે ડાયરેક્ટલી મફતમાં પણ ફોર્મ ભરાવી શકો છો. અને હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનાની અંદર તમને કેટલા પૈસા આપવામાં આવશે, તો એક હેક્ટરના બાવીસ હજાર રૂપિયા આપવામાં આવશે અને વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદા રહેશે. એટલે કે તમારી પાસે કેટલી પણ જમીન હોય છતાં પણ તમને બે હેક્ટરના ચુમ્માળીસ હજાર રૂપિયા વધુમાં વધુ આપવામાં આવશે. આ યોજનાની અંદર નાના ખેડૂતોને પણ લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે એવું જરૂરી નથી કે તમારી પાસે એક હેક્ટર જમીન હોવી જરૂરી છે. તમે નાના ખેડૂત છો, તમારી પાસે ખૂબ જ ઓછી જમીન છે અને તમારી અંદર જે નુકસાન થયું છે તો એમનો પણ તમને લાભ તમારા નુકસાન પ્રમાણે આપવામાં આવશે. ધન્યવાદ મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંકને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો, જેથી કરીને આ યોજનાનો લાભ તમારા મિત્રો સુધી પહોંચી શકે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર પ્રેસ કરી દો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સીધી તમારા સુધી પહોંચી જશે. ધન્યવાદ.